તો જોઈ લે, આપણી ભેંસું બધે ડેલે પૂગી. અત્યારે આપણે હવે ભેંસું લઈને પૂગી ગયા. હવે બધી કરી દીધું. આપણે પૂરીને જાવી છે ઘરે. જોઈ લો, આ વાહે આવે. હાલ આપણે નીકળી ગયા છીએ, પણ જોઈ લો તો અહીંયા અત્યારે આપણે ગામમાં પૂગી ગયા. જોઈ લો બધા ફેન. કેમ છો મારા કલેજા? હું છું સાગર રબારીને આપણે એક નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત કરું છું.
मेरी यादों में, मेरे ख्वाबों में रोज आते हो तुम।
અત્યારે જસ્ટ વાગી ગયા છે સાંજના 4 ને આપણી ભેંસું દોવાનો ટાઈમ થઈ ગયો ને આપણે આવી ગયા એ વાડે. જોઈ લો, ભેંસું બધી વાટ જોઈને ઊભી છે. તો કાંઈ વખત શીંડું ખોલી વાળીને જવા દેવી ઘરે. અત્યારે હવે શીંડું ખોલી વાળીને જોઈ લો, ભેંસું આપણી બારી નીકળે છે બધી. હવે બહાર નીકળી જાય પછી જવા દેવી ઘરે. ઘરે જઈને કરી દેવી દોવાનું ચાલુ. તો જોઈ લો, આપણી ભેંસું બધે ડેલે પૂગી ગઈ ને હવે આપણે જાવી મોર જાવી, ડેલો ખોલી વાળું. બધી ડેલે આવીને ઊભી રહી ગઈ છે બધી ભેંસું. બધાને દોવાના એટલે ઉતાવળ બહુ હોય. એટલે ડેલો ખોલી વાળો. જોઈ લો, બધી ભેંસો આવી ગઈ અંદર ને ખાણ દઈ દીધું છે બધાને. દોવાનું ચાલુ કરી દેવી હવે. આ બે ખડેલિયું ખાણ ખાય, જોઈ લો ધરવનું. જોઈ લો એક આ.
दोस्त, भिखारी नहीं है अपन, बहुत पैसा है अपने पास।
હાલો, દોવાનું ચાલુ કરી દેવી.
A few moments later.
તો અત્યારે આપણી બધી ભેંસો દોવાઈ ગઈ ને જોઈ લો, ભેંસુના પાડો ને અહીંયા નીણ ખાય છે ને સંધુડી એક અહીંયા ખાણ ખાય છે, જોઈ લો, ને પાડો ધાવે છે. પછી ચા પાણી પીને આપણે જવા દેવી ભેંસું પૂરતાવી ખેતરમાં. અત્યારે હવે ચા પાણી પીને આપણે થઈ ગયા રેડી. જોઈ લો, ભેંસું શીંડું કરી દીધું હે. હાલા જ આવી ભેંસું લઈને ખેતરે. હાલો હાલો, એ આબરૂ કાઢતા નહીં.
નીકળી ગયા ભેંસ વાકીને. જોઈ લો, ભેંસ વાલી જાય બજારમાં બધી. સંધુડીની બે ત્રણ વાંહે હે, બીજા આગળ હાલ્યા જાય. કાંઈ કા પૂછતા આવીએ આપણે ખેતરમાં. અત્યારે આપણે હવે ભેંસું લઈને પૂગી ગયા અવેડે. બધી ભેંસુના વેડે પાણી પાવાનું છે. ભેંસું હાલી આવે ને અહીંયા અવેડો છે, અવેડે બધી ભેંસુને પાણી પાઈ લેવી, પછી જવા દે ખેતર બાજુ. જોઈ લો, ભેંસું હાલી આવે. અહીંયા હે અવેડો ને ટાંકો હે. જોઈ લો, બધી ભેંસો આપણી પાણી પીવે છે અહીંયા. પાણી પી લે એટલે પાછી જવા દેવી ખેતર બાજુ. પાછી સાંજે ખેતરમાં પાછી આવે ત્યારે પાછું પાણી અહીંયા જ પાવાનું છે. અત્યારે પી લે એટલે પછી જવા દેવી. અડધા અહીંયા ઊભા છે ને અડધા પાણી પીવે છે. આ બધા જો હાલવા મળ્યા છે, પાણી પી લીધું છે. હવે આપણે હવે પાણી પીને નીકળી ગયા.
कौन सब्जेक्ट अच्छा लगता है?
बैगन।
હવે આપણે હવે પાણી પીને નીકળી ગયા.
मैं पागल हूँ, मैं पागल हूँ।
પાણી પીને નહીં ભાઈ, ભેંસુને પાણી પાઈને આપણે હવે નીકળી ગયા ખેતર બાજુ. જોઈ લો, ભેંસું બધી હાલી જાય છે, અડધી પાછળ હાલી આવે. આ તો ઉતાવળમાં કવાઈ ગયું, પાણી પીને નીકળી ગયા એટલે મેં નથી પીધું, ભેંસું એ બધે પીધું.
अरे, बड़े खतरनाक लोग हैं।
અત્યારે આપણે પૂગી ગયા ભેંસું લઈને ખેતરમાં. જોઈ લો, ભેંસું એ ચરવાનું ચાલુ કરી દીધું. આપણે પૂરીને જાવી છે ઘરે. જોઈ લો, આ વાહે આવે છે. હાલ, આ બધા એવા હે ભાઈ. જો, આ વાસળી આવે, આ આવે, આ બધા જો પાછા ફરે ભાઈ. જો, હે હે, આ બધા પાછા આવે છે. જો વાહે. આ પ્રેમ હે સાહેબ.
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
અહીંયા આવીને ઊભી રહી ગઈ, જોઈ લો. હજી બે ત્રણ તો ત્યાં વાયા જોવે છે, પાછળ આવે છે. જો, આ એક પાછળ આવે. જો, આ બધા પાછા વળે, પાછળ આવે એને પાછા તગડીને હું હાલ્યો જાઉં ઘરે, નકર આ બધા વાયા વાયા આવશે ઘરે પાછા. જો, હી હે હે, હાલો, એવડે ફૂલવાડીને વિયો જાઉં કયો કા ઘરે. આપણે નીકળી ગયા હી, પણ જોઈ લો તો અહીંયા વાસળીની આવીને છીંડે ઊભી રહી ગઈ હે. હું વિયો જાઉં એટલે હમણાં પાછી વહી જાય. જો, ત્યાં ઊભી રહી ગઈ. જો, આ પ્રેમ હે સાહેબ.
અત્યારે આપણે ગામમાં પૂગી ગયા ને જોઈ લો, બધા ફેન એના બેઠા આપણી વાટે.
अबे साले।
के बाद तीन जन हिस्सा कर लेंगे और ये शहर छोड़ के, ये चाल छोड़ के निकल जाएंगे और मस्त में ऐश करेंगे। <laughs> पैसा ही पैसा होगा। मस्त।
જો, આ બધા ફેન હે આપણા.
रोज आते हैं इस उम्मीद पे, आज जीतेंगे, कल जीतेंगे, परसों जीतेंगे, रोज हारते हैं।
તો અત્યારે વાગી ગયા હવે સાંજના 8:30 થઈ ગયા ને અત્યારે આપણે મોડા લગીને દુકાને આપણા બધા ફેન પાસે બેઠા હતા એટલે મોડું થઈ ગયું છે. એટલે આવીને હવે આપણે જાવી ભેંસો હાંકવા. અત્યારે 8:30 9 જેવું થઈ ગયું અને હવે જાવી આપણે ભેંસો હાંકવા. હાલો તો હાંકતા આવીએ આપણે ભેંસું કયો આપણું હોન્ડા લઈને, આપણા બ્લેક પેન્થરને લઈને. અત્યારે હવે આપણે નીકળી ગયા આપણું હોન્ડા લઈને, આપણે ખેતરે પૂગવા આવી ગયા. જોઈ લો, આપણી ભેંસોને હવે હાંકી આવી આપણે કયો ટાઈટ એવી પડે છે. જોઈ લો, હોન્ડા લઈને આપણે જાવી છીએ. અત્યારે હવે આપણે ખેતરે પૂગી ગયા ને જોઈ લો, આપણી ભેંસો અહીંયા બેઠી છે બધી. જો અહીંયા આપણી ભેંસો બેઠી છે. જો અહીંયા હે આપણી ભેંસો. તો હાંકી લેવી ને કયો કે હાલો કરે, કેમ કે ટાઢે એવી વાય હે આપણને, કયો કે જઈને હુઈ જવી ભાઈ. અત્યારે હવે આપણી ભેંસો બધી બહાર નીકળે છે, જોઈ લ્યો, જાય છે બધી ગાયું ને ભેંસો બધું બહાર જાય, બહાર વહી જાય એટલે આપણે હવે પછી હોન્ડા લઈને થઈ જવી મોર, કેમ કે હવે પાણી પાવા પડશે. પછી વાડામાં પૂરીને આપણે ઘરે જઈને કયો કે ગોદડું ઓઢીને હુઈ જવી ભાઈ.